નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મહારાષ્ટ્ર વિધાનસભાની ચૂંટણીમાં વોટ આપવા આવેલા એક ઉમેદવારનું હાર્ટ એટેકની મોત થતાં ગમગીની સવાઈ ગઈ હતી. જો કે મિત્રો, જણાવી દઈએ કે ભીડમાં ત્યારે ચૂંટણી લડવા રહેલા બાળાસાહેબ શિંદે ત્યારે વોટની લાઇનમાં જ હાર્ટ એટેક આવ્યો હતો અને તેઓને તરત જ જમીન પર ઢળી પડ્યા હતા. વધુ વાત કરીએ તો 43 વર્ષે બાળાસાહેબ શિંદે ત્યારે સવારમાં વોટ આપવા માટે પંથકે આવ્યા હતા અને તે પોતાની વાર ત્યારે રાહ જોઈ રહ્યા ઊભા હતા અને ત્યારે અચાનક તેમને હાર્ટ એટેક આવ્યો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે હાર્ટ એટેક આવતા તેઓ ઢળી પડ્યા હતા. ત્યારે મિત્રો, વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, આ જોઈને મતદારો પણ ઓહો મચી ગઈ હતી. તેમને પહેલાં કાકુના હોસ્પિટલમાં ત્યાં અને પછી ત્યારે મિત્રો, છત્રપતિ સંભાજીનગર હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યા હતા. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યાં તેઓ મિત્રો ડૉક્ટરે તેમને મૃત જાહેર કર્યા હતા. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.